સ્થાનિક.
હા,
એટલે હું રોજ જોઉં છું, એટલે આ થોડા વાળા કાલ.
એટલે રોજ રોજ તમે ફોટા પાડો છો?
હા, રોજ, હા, રોજ.
રોજ ફોટા પાડો છો? તમે ત્યાં અત્યાર સુધી કેટલી કમ્પ્લેનો કરી?
એ તો કઈ ખબર જ છે બધાને.
નારાયણનગર પ્રાથમિક શાળાની બહાર શંકાસ્પદ પ્રવૃત્તિઓ અને લુખ્ખા તત્વનો આતંક સામે આવ્યો છે, જેમાં બાળકીઓ તથા શિક્ષિકાઓના ફોટા પાડતો બેશરમી યુવક નજરે પડ્યો છે. નમસ્કાર, હું છું Krijesh Parmar. Vadodara જિલ્લામાંથી ચોંકાવનારો કિસ્સો બહાર આવ્યો છે, જેમાં નારાયણનગર પ્રાથમિક શાળાની બહાર શંકાસ્પદ રીતે એક શખ્સ વિદ્યાર્થીનીઓ અને શિક્ષિકાઓના ફોટા પાડી રહ્યો હતો. આ સમગ્ર ઘટનાના આઈ વિટનેસ સાંપ્રત ન્યૂઝના પ્રતિનિધિ દ્વારા થયો હતો. જ્યારે તે શાળાની મુલાકાતે ગયા હતા ત્યારે આ શખ્સ બિનપરવાનગી સાથે શાળાના ગેટની બહારથી ફોટોગ્રાફી કરતો નજરે પડ્યો હતો. તેની પાસેથી કારણ પૂછવામાં આવતા યુવકે બેશરમીપૂર્વક જવાબ આપ્યો કે બાળકો બહાર બેઠા છે એટલે ફોટા પાડી રહ્યો છું. જુઓ આ લુખ્ખાએ શું કહ્યું.
સ્થાનિક
હા, એટલે શું કરો, ફોટા પાડો છો?
છોકરા બેઠા છે એટલે.
એટલે કેમ ડોલી પાડવાના છે તમારા? Vadodara તાલુકાના નારાયણ નગર પ્રાથમિક શાળામાં ઊભા છે.
નગર પ્રાથમિક શાળા.
અહીંયા નાના ભૂલકાઓ તમે જોશો કે અહીંયા ભણી રહ્યા છે. એક મિત્ર અહીંયા છે અને અહીંયાથી ફોટા પાડી રહ્યા હતા. હવે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે શું એમની પાછળ તેમનું રહસ્ય છે. વડીલ, આપનું નામ શું છે?
મારું કીર્તિ ચાવડા.
જી
મારે સર્વિસ એટલું કે છોકરાઓ બહાર બેઠા એટલે ફોટો પાડે કે મારે આગળ કમ્પ્લેન કરવાની.
જી, અચ્છા, એટલે આ બાળકો બહાર બેઠા છે એટલે શું પ્રોબ્લેમ છે?
હા હા, એની કમ તો બહાર બેઠા એટલે રૂમ છે, તમે અંદર બે બે મેડમ બેસી જાય એમ નમ તો એટલે હું રોજ જોઉં છું, એટલે આ થોડા વાળા કાલ.
હા, તો તમે, હા, અચ્છા, હાજી બેઠા છે. એટલે રોજ રોજ તમે ફોટા પાડો છો?
હા, રોજ, હા, રોજ.
રોજ ફોટા પાડો છો? તમે ત્યાં અત્યાર સુધી કેટલી કમ્પ્લેનો કરી?
એ તો કઈ ખબર જ છે બધાને.
આપ દ્વારા કેટલી કમ્પ્લેનો કરવામાં આવી?
ઘણી બધી, ઘણી બધી કરે.
કયા ખાતામાં?
જિલ્લા શિક્ષણ અધિકારી.
જિલ્લા શિક્ષણ કોને નામ આપશો?
એ બધું હું નહીં આવું, તમે જોઈ લો કઈ.
લેખિત અને આપણે તમારી શું રજૂઆત છે?
હા,
કાકા ડેલી એટલે પણ શું, પણ આ છોકરા ભણી રહ્યા છે, છોકરા ભણી રહ્યા છે.
બસ છોકરા. હા, એ મારે મેં તો કરીશ આવો, તમે તમારું કરો, મારે મેં તો કરીશ.
હે,
બહાર બેઠા એટલે ફોટો પાડે. મેં આ જો તમારે
અચ્છા, પણ એટલે પણ એનું કારણ શું? બાળકોના કોઈ તમે લઈ ના શકો.
કશું વાંધો નહીં, તમે તમારું મેં કરો, બધા જ ખબર છે મને બબડું, મને ખબર છે.
તમને નિયમ ખબર છે એવો? તમને ખબર જ છે ને? હા, તો આવો, ચલો પોલીસ સ્ટેશન ચલો.
ભાઈ પોલીસ તારે એમને બોલાવો અહીંયા આગળ.
એ ભાઈ,
બોલો બોલો બોલાય દો
હું બોલાવો
હા બોલાવું બેન, નંબર આપો તો અહીંયાનો.
ગાડી, બોલાય દો. ચલો,
બોલાવો બોલાવો.
સોમ માર દો. ઘટનાનું વિસ્તૃત વર્ણન જોઈએ તો સાંપ્રત ન્યૂઝની તપાસમાં જાણવા મળ્યું કે આ યુવક દરરોજ શાળાની બહાર આવું વર્તન કરે છે. દરરોજ શાળાની બાળાઓ અને શિક્ષિકાઓની ફોટોગ્રાફી કરે છે. તે નિયમિત રીતે વિદ્યાર્થીનીઓ અને શિક્ષિકાઓના ફોટાઓ પાડે છે, પરંતુ તેની પાછળનો હેતુ સ્પષ્ટ થતો નથી. વિમર્શ કરવામાં આવે તો સમગ્ર રાજ્યમાં દિન પ્રતિદિન વધતી દુષ્કર્મની ઘટનાઓ વચ્ચે આવા વર્તન પર ગંભીર પ્રશ્નો ઊભા થાય છે. જેમાં મુખ્યત્વે આપણે જોઈએ તો શું વડોદરા શિક્ષણ વિભાગ કોઈ મોટી દુર્ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યું છે? શાળાઓમાં ગોપનીયતા અને સુરક્ષા અંગે યોગ્ય વ્યવસ્થાઓ કેમ નથી કરવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન છે. આવા લુખ્ખા તત્વો શાળાની બહાર સતત ઉપસ્થિત રહે છે, તો તે શાળાઓની બાળાઓ અને શિક્ષિકાઓની ગોપનીયતાનું શું? આમ કેટલા જ પ્રશ્નો ઉદ્ભવે છે. આ સાથે સાથે કેટલીક અનુમાનિત જોખમો પણ જોવા મળે છે, જેમાં ગુજરાતમાં વધતી જતી દુષ્કર્મની ઘટનાઓ આવી જ રીતે અંજામ આપતી હોય છે. ગુજરાતમાં બાળાઓ સાથે ગુનાઓ સતત વધી રહ્યા છે, ત્યારે નારાયણનગર પ્રાથમિક શાળાની આ ઘટના પર અંકુશ ન લાગે તો ભવિષ્યમાં ગંભીર પરિસ્થિતિ સર્જાય તે બિલકુલ શક્ય છે. અંતે પ્રશ્ન એ છે કે કાયદો આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવા માટે ક્યારે આગળ વધશે અને શાળાઓ માટે વધતી સલામતીની ચિંતાને ક્યારે ગંભીરતાથી લેવામાં આવશે? આ ઘટના માત્ર નારાયણનગર પ્રાથમિક શાળા માટે નહીં, પરંતુ સમગ્ર રાજ્ય માટે ચેતવણીરૂપ છે. આજે આ શાળાની બહાર આવા લુખ્ખા તત્વો નજરે ચડી રહ્યા છે, તો શું આવતીકાલે આ પ્રકારની પ્રવૃત્તિઓ વધુ ગંભીર રૂપ લેતી નથી? રાજ્યની શાળાઓ અને વિદ્યાર્થીઓની સુરક્ષાનું એ આપણી પ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ. જો તાત્કાલિક પગલાં ન લેવાય તો ભવિષ્યમાં આવા જોખમો ટાળવા મુશ્કેલ થશે. આ સમગ્ર ઘટના પર તમારું શું મત છે, તમારું મંતવ્ય શું છે તે અમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા અદ્યતન નિષ્પક્ષ સમાચાર માટે સામ્પ્રત ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો Samprat News, જ્યાં સત્ય કદી છુપાતું નથી.